જો આપણે મંદિરે છે ને, આ બાજુ પટુ દર્શન કરવા જઈએ. આ બાજુ ધોણી છે. જો હવે કરો દર્શન, કર્યો દર્શન, કર્યો દર્શન, કર્યો.
હવે દર્શન કરે.
તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. આપણા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ. અને ગાઈઝ, આજ તો પહેલાં ઉઠ્યા હતા અને ધોઈને રેડી થઈ અને હવે આવ્યા છે ખેતરે, કારણ કે આપણે જવાનું છે બહાર. તો પટુ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જો આજ તો છે ને પટુ વહેલા વહેલા બેસ્ટ હોય છે ને આજે નહીં તો.
તો એટલું સારું કહેવાય, માતાજી કૃપાથી આજના પ્રશ્ને દીધું.
હા ગાઈઝ, આપણે
કોમ તો કાલ દીધું હતું ને, આજ ના દેત, પણ માતાજીને આપણા ચોલી ચડાવે ને સર, કે માતાજી કૃપાથી હું એટલું મનથી મને પ્રશ્ન દીધું નવાઈ લાજી મને, પણ મને નવાઈ લાજી આજે બોલો.
હા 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 હું આવ્યો બરોબર, મને એવું લાગ્યું હું ખેતરમાં આવ્યો ને તરત શેડ બોલતી હતી ને, તે મને એવું લાગ્યું કે ના, માતાજી કોમ કરી નાખે એમ. કારણ કે ગાય, હા ગાય છે ને, અમારે ભેંસનું નક્કી જ નહીં હોતું.
કોમ તો આપણે ભેંસ વતરા દાડા દે ખબર,
અને આજે છે ને અમારે દૂધ ચડાવવા જવાનું હતું, આપણે ચોલી ચડાવવા, એટલે તારણ અને ધારણમાનું મંદિર છે તો તારંગ બાજુના તો જવાનું હતું.
ચોલી ચડાવે. હા
તો ફાઇનલી છે ને દૂધ વગર તો ગાય જવાય ના, તમને ખબર છે.
હા, તો ચોલી જ ચડાવે,
તો ચોલી સોથી ચડાવવા એટલા માટે છે ને અત્યારે ભેંસને દઈ દીધું, એટલે આપણો પહેલાં ચમત્કાર તો એ થઈ ગયો.
ચમત્કાર એ જ કહેવાય.
હા, એટલે ચોલી માટે લઈ લીધું, બરોબર.
હા, એટલે કાઢીને બહેણી પડી.
તો ગાઈસ, પટુ તો છે ને ભેંસ તો અને ચોલી બોલી તૈયાર કરી દીધી છે અને બાજુ અમારો ગુડ્ડુ હજી ઊંઘી રહ્યું છે. તો જો ગાઈસ, ગુડ્ડુ ઉઠે ને તો લઈ જવાની છે. ભાઈ હજી ઊંઘી રહ્યા છે. હા, બાજુ અમારા મનીષા બેન હજી ગુદરો મદરો વાળે છે. બોલો બેન, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આજ તો અમારે ચોલી ચડાવવા જવાનું છે.
દૂધી
વાહ. હાય ગુડ્ડુ, ગુડ મોર્નિંગ. એ ઓમ ઓમ, ગુડ મોર્નિંગ. જો ઉઠી ગયો. હા નટુભા, ગુડ મોર્નિંગ. અમારે જવું છે દૂધ ચડાવવા તારણમાં ચોલી મોનેલી હતી તે કરી આવીએ. પછી તમારે આસપાસ જવાનું તો પછી આવીને જો અમે બાઇક લઈ જઈએ છીએ, બરોબર. ગુડુ તૈયાર થઈ બેટા? હા, જો ગાઈઝ, આ બાજુ થેલો પેકિંગ થાય છે. કઈ બહેણીમાં લીધું હતી?
હા, આ ભાઈને લીધું અને પેકિંગ મેં કીધું કો
કઈ બહેણીમાં લીધું? હા, પેકિંગ મોકલે એટલે ઢોળાય ના. કઈ જો જો ગૌતમભાઈ ઉઠ્યા છે. ગૌતમભાઈ, ગુડ મોર્નિંગ. પાછા શાળાએ જતા રહેજો, બહુ રજાઓ પાડી છે અમને પાડે. એમાં પેકિંગ મોકલી પછી લઈને જઈએ.
ગુડ દિન છે એમ કે સારું ગમે.
ગુડ્ડુ બરોબર છે. જો ગૌતમભાઈ ગયા છે ગાઈસ અને પટુ તૈયાર. તો ગાઈસ બાઇક રેડી કર્યું છે અને આ બાજુ દૂધ લઈ લીધું એટલે ભરી દે. ચલો ગાઈસ, જઈએ અને સીધા ત્યાં જઈને મળીએ. કેવું ટ્રાફિક છે, શું છે, તો જેટલા વહેલા જઈએ એટલું ફાયદો ના પડું. ચલો ગુડ્ડુ.
જો આ બધો વરસાદ પડેલો છે, આમાં આગળ ના આવે તો સારું. ગાઈસ, ઠંડી લાગે છે ને વરસાદનો માહોલ છે, વરસાદ ના આવે તો સારું. શું કેવું પડે? ઠંડી લાગે, ગોટું અંતે છે ને. ગાઈસ, જો આપણે આવી ગયા છે અને આ બાજુ જવાનું છે ઉપર. જો ગાઈસ, ફૂલ માહોલ છે, ટ્રાફિક ફૂલ છે. આ બાજુ આપણે દૂધ લઈ લીધું પ્રસાદ માટે. જો ગાઈસ, ગુડ્ડુ તો ઊંઘમાં ઊંઘવા આવી જાય ને. હા ગુડા, ઊંઘમાં ઊંઘવા આવી જાય ને.
એવું મમ ઓગળ્યો કઈ બતાવો શકતો.
હા હા, જો ગાઈસ, ઉપર ચડવાનું છે આપણે. ગડુ ઉપર ચડવાનું બેટા. લાઈન લાગી હે. જો ગાઈસ, નેચેથી બધા સીડી છે. આપણે આવી ગયા ને આ બાજુ જો લાઈન લાગી ગઈ.
તો સીધે ને સાદા પેલા પોકે ભરે.
પણ અંદર જ રહેશે ને દૂધ ચડાવવાનું અંદર જ. જો ગાઈસ, મંદિર છે.
જય Mataji. આવજો.
ડબ્બો કાઢવાનો.
ફોન પકડ, હું પેલે કરતો.
એ અલગ ડિપાર્ટમેન્ટ
દૂધ તો પેણે પીપળા મેળવાનું કીધું, પણ દર્શન કરીએ આપણે પછી. ફટાફટ બાર. જો આપણે મંદિરે છે ને, આ બાજુ પટો દર્શન કરવા જઈએ. આ બાજુ ધૂણી છે. જો હવે કરો દર્શન કર્યો, દર્શન કર્યો, દર્શન કર્યો.
રખ્યા લેતા આવજે, રખ્યા લેતા ચલો કરવા જલ્દી ફટાફટ, પછી બીજું બધું કરો અમે બને.
બડા જોરદાર ટ્રાફિક છે ના?
જો મારે ટ્રાફિક હતું.
તો દૂધ ચડાવી દીધું ને, અમે હેડ આપણે પેલા દર્શન કરવા જઈએ પેલા મંદિર ઉપર. થોડું જય જય કરો બેટા, જય જય લે, ઉપર જઈએ આપણે દર્શન કરવા. જો આ બાજુ લાઈન લાગી. ચલો ગાઈસ, તો આપણા પ્રસાદી ચડી અને આ બાજુ દર્શન કરવા આવ્યા. પટો આવવાનું પાછળ બધું દર્શન કરો તું, જય જય કરો બેટા. આપણા પોખરાની અંદર મંદિર હે ને.
મારે લટના કઈ જઈ.
ચલો ગાઈસ, ઉપર એક મંદિર છે, આપણે અહીંયા દર્શન કરીએ.
એ પોદો થોડી
પટુ દર્શન કરવા જાય આ બાજુ. હવે દર્શન કરી લીધો છે આપણે અને નીચે જઈએ. થોડું નીચે જોઈને હું
હવે પીને પીને જઈએ પેલા.
પેલો છે પેલો ટિકટ ઊભો કરો પથ્થર.
પેલું એ કરે.
અમે પેલા આવ્યા ને તાણે કરે રહ્યું. ગાઈ ચલો ટ્રાય કરીએ આપણે પથ્થરને ઊભો કરીએ છીએ. જાડ તું કર.
લેડો જવા દે મને.
જો પી મોર આવ્યો, જો મોર આવ્યો. અરે પથ્થર ઊભા કરે શું કારણ પડું તને કોઈ ખબર?
મને નહીં ખબર.
જો પટુ આ બાજુ 7 પથ્થર મૂકે છે.
સક્સેસ.
સક્સેસ થઈ ગયા. જય માતાજી. જો આ બાજુ 7 પથ્થર મૂકી દીધા પટુ યાર. બાજુ પથ્થરનું અમે સંજય બધા આવ્યા ને તણોના અંદર બેઠા હતા પટા ઓના અંદર બેઠા હતા પથ્થરના. ગાય ચલો હવે નીચે ઉતરીએ. તો ગાય હવે નીચે ઉતરીએ છીએ બરોબર. અને બાઇક પાર્કિંગમાં કર્યું છે, ટ્રાફિક થાય છે. વહેલા આવ્યા હતા સારું થયું ને. અરે વહેલા આવ્યા તો ફાયદો થઈ ગયો ના કોઈ.
વહેલા એટલે ફાયદો થયો ને, બાઈક શીખવા મળ્યું અને બાધાય થઈ ગયા.
વહેલા આવ્યા હતા ગાય તો ફાયદો થઈ ગયો, બાઇક છેક આવી ગયું અને બાધાય મસ્ત થઈ ગઈ આપણો. અને પેલો પથ્થરવાળું મસ્ત થઈ ગયું. ચલો ગાય હવે નીચે જઈએ.
આમ તો ગળદી હોય ને
હા આમ તો ટ્રાફિક વધારે હોય અત્યારે તો આપણે આવી ગયા ને પછી કેટલું ટ્રાફિક થયું ના.
બાઈક લેવાની
આપણે પેલી બાજુથી ચડ્યા હતા, જો બેથી ચડ્યા ને આ બાજુથી નીચે ઉતર્યા. હા એટલે ટ્રાફિક ના થાય ને. માતાજીને 10 રૂપિયા હાલવા પડશે, એ તો લઈ લીધા છે છૂટા હાલવા. લેડો ગાય જો આ બાજુ માતાજી બેઠો, એમને 10 રૂપિયા હાલવા પડી. છૂટા પૈસા લીધા પડું પાણથી.
ઘણી ઘણી આગળ વધો. લટકાળી ગાડી, ચાર બંગડી વાળી ગાડી લાય ભાઈ લો. મારું જીમાં બરકત દે ને જે આશા ઉમ્મીદમાં ખમ્મા જીવો જગમાં તમને કાર તમે બધું ખમ્મા માં.
એ ગુડ્ડુ કોઈ લેવું છે કું? ગાઈ આપણે નીચે આવી જઈએ, ગુડ્ડુ માટે કોઈક લઈએ. હા લેવો લઈએ.
ભમરું લેવા ઉડી જાય ને.
તો ગાઈ જો આપણા આ બાજુ બાઇક મૂક્યું છે નીચે પેલી બાજુ.
પાર્કિંગમાં તો લઈ લઈએ બાઈક. ગાઈસ, જો અમે આવ્યા છીએ આ બાજુ છોકરો માટે રમકડો લેવા માટે. શું લેશું બટું?
એવું લેવું?
ગાઈસ, જો ગુડ્ડુ તારું લેવું બેટા?
પેલું લેવું.
ગુડ્ડુ બતાવે છે. ગાઈસ, જો ઘણો બધો રમકડો છે, પણ આપણે ચોઈસ કરીએ એવું થાય. અને એક આ લીધું, ચાલે.
એટલે કના માટે લેવું? આ બધું જે લે ને સેમ લેવું પડે.
હા, તે બે બે કાચબા લઈ લઈએ, બે ગેમ લઈ લઈએ.
તો ચાલે.
શું કેવું?
અને તો આવું લેવું હોય, આવું લેવું હોય.
એ તો કે યાર, બધું બધું બતાવશે. રમકડો લેવા લઈ લીધો છે, આ પેક કર્યું છે. અને આ બાજુ આપણે બુનના ઘેર જવાનું છે, વળતા બુનના માસીના ઘેર જવાનું છે.
જવાનું છે ને.
પેક કરી આલજો રે. આજે ગુડ્ડુનું લેવું ના, બસ. જો આ બાજુ પટુ બંગડી પહેરે છે.
તારે હાથે નીકળ ના છે ને, મોરા હાથ બંગડી દે.
વરસાદ ચાલુ થયો. તો ગાઈસ, વરસાદ ચાલુ થયો જો આ બાજુ, અને હજી પબ્લિક તો આવવા જાય છે. એ ગુડ્ડુ, ગુડ્ડુ કોણ છે?
આ ભૂગ્ગો કને ગુડુ જેગુ જાજે જેગુ આઈ રહ્યો જેગુ.
ફઈ ફઈ છે, આઈ રે જેગો. ગાય, જો અમારા બોનના ઘેર આવ્યો છે અમે. જો આ બાજુ તો બચ્ચા પાલટી ખુશ ખુશ થઈ ગઈ.
પોટલી પોટલી બધે હેડો.
એમાં ભોણો ચડ્યો, ભોણા હેડ્યો નહીં હાલમાં.
જે આપણે જેગા ભૂગ્ગો પાડે તો જોજે.
ઓહો,
જેગા જો ભૂગ્ગો પાડે છે.
લીલોજી નહીં ઘેર છો જ્યાં કોની જતા રે, મને ખબર હતી હું જતા રહે યાર.
નખાઈ તમારે વાટ જોઈ રે.
ગુડ્ડુ કોણ છે બેટા? ગુડ્ડુ, બીજી ગુડ્ડુ જેગો.
એ ગુડ્ડુ જગ્યા કા અમાજી
આ જગા માટે અમે લાવ્યા જગ્યા એવું છે એ
એ મારા હાથ લો ગો ક્યાં કાચબો હેડો છો.
ગુડ્ડુ માટે કાચબો, દોરી ખેંચવાનો, દોરી ખેંચવાનો,
એ આ કાચબો જાય ગુડ્ડુ, આ કાચબો જો હેડો જેગા જો આ હેડો મૂક્યો
એ ખેંચવાને હેડ્યો હેડ્યો, પેલું દોરી ખેંચવાની આવે,
એટલે નહીં લે.
પાછળની દોરી ખેંચો.
ગુડ્ડુ હેડો દે આયો
અહીં હેડ્યો, ખેંચીને મૂકી દેવાનો. જો નાઠો ને
અરે નાઠો.
કાચબો પોણી જા. અને આ ગેમ તો પછી રમવાની હો.
એ શાળામાંથી આવે ને એક ગેમ રમવાની તારા.
હા, આ જ કાચબો હેડ્યો. જો કાચબો ને હેડ જાય છે જગા અંગાથી.
ગુડ્ડુ તો પીવું હોય બસ હેડે છે કાચ.
હા, પૈસા વસૂલ થઈ ગયા. હેડો હેડો, 400 1200 લઈ લેજો મારું.
હેડીએ હેડીએ. આ હું પગ ભરિયાલું છે લઈ
ખૂબ ભરી આલવાનું છે. ઓ ચોરી બોલી ચો લઈ જાઉં. ગુડી હેડો બેટા ઘેર આવું જ તારા. હા, બંકો તૈયાર થઈ ગયો ભાઈ મારા ઘેર. જો ભોણે તૈયાર થઈ છે મારા અંગાથી. લેડો, આ જિલ્લાને લઈ જવાની છે.
જિલ્લા લજીએ પછી તો આરે ના રહે, જેગો હોય તો રહ, આર્ય તો ના રહ.
જ્યાં તો નિહાળ જતો રે.
જેગો રહ પણ આર્ય ના રહ.
લેડો ગાઈસ. તો ગાઈસ, હવે ચલો નીકળવું છે, મોડું થઈ ગયું. પપ્પાને હજી જવાનું છે આપણે બીજા બોનના ઘેર, તો બાઇકને વાટ જોતા, તો ફટાફટ આપણે નીકળીએ, બરોબર? તો ફટોને બધું હચ્ચા હચ્ચા પૈસા કે હચ્ચા શું કહેવાય ને પચ્ચા અચ્છા કાને હાલે ફઈને હાલે.
પૈસા ફૈલી આલા ફૈના
જો ગાઈસ, પટુ આવો એટલે નીકળીએ. આવું લીધું લે સામાન બધો,
દાતા
વધી ગયો સામાન.
સામાન વધી ગયો, લોડ બાઇક ઉપર લોડ પડશે પછી. તો ગાઈસ, ચલો રેડી થઈ ગયા છે, નીકળી.
એને એમાં નહીં ભરાવાનું.
એવું કાલે છે પૈસા આ 100 રૂપિયા હોય આલે જો.
નહીં આલવાનું, મેં યુવાન આલ્યા છે.
રવા દે, તું પાછા આલ દેજે. એટલે પાછા આલ દે પૈસા. પડું પૈસા પાછા આલ દે રે. રોટલા ઘેર ફોન કરીને કહી દીધું અને અમારે ભાઈને પાછા ખાઈને જશે કે
નહીં આવો, નહીં આવો તો
બસ હાલ દે, હાલ દે.
નહીં રે, નહીં રે આવવામાં.
પછી છેલ્લા શાણા આવશો તમે? મોલે દાળ આવશો કે દાળ રજગરી જાય દાડો?
મુલ્લે દાડા આવશે.
હા, તે મોલે દાળ આવજો. ગુડુ હેડો, ટાટા કહી દે ફઈને, ટાટા કહી દે, ટાટા કહી દે. હા, જો ગુડ્ડુ
પપ્પા ફોન આવે, બાઈક લઈને આવું છું.
અમારે તો બખાડો જબ્બર તે યા છે, આ તો જબ્બર.
પપ્પા ફોન આવ્યો છે તે ઘેરે બાઈક ઉપર આવો.
ઓ અમે મેળામાં આવી છે.
આ ગુડી પાછળ આવતી રે.
હા, રેડો આવજો હો. એ હા, જો આપણે રસ્તામાં તો વરસાદ આવી ગયો છે, તો થોડી વાર ઊભો રહેશે ઝાડના ને છે.
પણ શું આવ્યો તે જબરજસ્ત આવી ગયો.
અચાનક આવી ગયો ગાઈસ. જો આ રોડ ઉપર પોણી પોણી કઈ નહીં. ચલો ગાઈસ, તો આપણે આમ નીકળી, બંધ થયો છે. ચલો તા ગાઈસ, ગોળો લેવા ઊભા રહે છે આપણે. લેવો પડો,
લેવાના છે પૈસા કાઢ્યા.
લઈ લઈએ ના.
બાપુ
સીઝન ચાલુ થઈ ગઈ. 80ના 500 છે ને.
એમ લેવું.
હવે દિવાળી પછી દિવાળી મોડી થઈ જાય.
વહેલી થઈ ગઈ થોડો સીઝન. જો ગાઈસ, પટુ શેકડો લેશો ને બતો વેચો આવે જોરદાર. ગુડ્ડુ ઉઠી જઈએ અમારે. શેકડો નાખેલો તળાવમાં જો. એટલે ગુડ્ડુ તો ચાલુ કરીને આવ્યું ખાવાનું. શું વાત છે. લેડો ગાઈસ, ચલો ઘેર જઈએ. શેકડો લઈ લીધો, વડનગરનો ફેમસ. શું કેવું બોલો?
મસ્ત લ્યો ચો.
થાકી જઈ ઘેર આવીને, હવે થાકી જઈ. જો ગાઈસ, આ બાદ જમવાનું ચાલુ થઈ ગયું. બધું લાવી બાઇકથી બધું લાવી. એ ગુડ્ડુ, હા વહેલા ફોન કર્યો તો.
વેલા વેલા ફોન નતો કરે.
ચલો વધુ નહીં ગાઈસ, ઘરે આવી ગયા છે. જો પટુ તો કેટલો બધો સામના બાઇક ઉપર તો મને થાક લાગે એવું થતું પડું. એ સગડી છે ને રે, જો સગડી લાય બાઇક ઉપર. મોજ પડી જઈ લે. કાચબો તો વળા છે, કાચબો તો વળતા હે. આઈ ગયો. જો એટલે ગેમ કહેવાય ને ભાઈ, શું કહેવાય ને?
ગેમો ખાલી ગેમ થઈ.
હા, એ ગૌતમ માટે છે. એક જગા માટે લીધી હતી, એક ગુડ્ડુ માટે, બીજો કાચબો લીધો હતો.
ખાલી ગેમ ખરી ને, જુદા જુદા કલર એક બાજુ કરવાનો.
એટલે ગૌતમે ને જગલા બેને સેમ લીધી હતી. મેં કીધું એરા હોય ના, અને ઓના બે કાચબો લીધો ને પેલી ગુડ્ડીને કાચબો લીધો.
તો ગાઈઝ, જો આપણે આવી ગયા છે ઘરે અને ગાઈઝ, વ્યૂ તો જોરદાર આવી જશે. ધાબા ઉપર રહીને બતાવું, કારણ કે વાદળો એટલા મસ્ત આવી ગયા છે ને ગાઈઝ, અલગ જ ફિલિંગ આવી રહી છે. તો તમને બતાવીએ, ચલો. તો ગાઈઝ, જો આપણે આવી ગયા છે ધાબા પર. તો ગાઈઝ, આજ તો ગયા હતા આપણે તારણમાનું અને તારણમાનું તો આપણે હતી ચોલ્લી બાકી હતી, ભેંસ નહીં, તો તે આપણે ચડાવી દૂધ, દર્શન કર્યા. મેળો ચાલુ છે પહેલાં તો આપણે આપતા રહે, કારણ કે પહેલાં ગયા હતા ગાઈઝ, તો પહેલાં આવી ગયા છીએ. અને ફાઇનલી પપ્પાને પાસે બાઇકની જરૂર હતી, તો આપણે ફટાફટ આવતા રહીએ છીએ. પાછળ જુઓ, જોરદાર વ્યૂ આવી રહ્યો છે. વાદળો મસ્ત એવો ખીલી ગયો છે. તમને બતાવું, જો જોરદાર વ્યૂ આવી રહ્યો છે. તો ગાઈઝ, ચલો ઘરે આવી ગયા છે. બસ વિડીયોમાં બસ આટલું જ. મળીએ પછી આપણે કાલ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી. અને ગાઈઝ છે ને, અમે જવું છે, તો પહેલાં જમી લઈએ, પછી મળીએ આપણે કાલ નવા બ્લોગ.